એ બા, આજે તમે શું નવો વેહ કાઢ્યો છે? ક્યાંથી કાઢ્યા આવા કપડાં ફેન્સી અત્યારના જમાનાના? કેમ તમારે બધાને જ પહેરાય, મારે ન પહેરાય? મારા ભાઈ બંને મને ગિફ્ટમાં મોકલ્યા છે.
બા, વેહ કાઢવાની કંઈક રીત હોય, કંઈક ઉંમર પ્રમાણે હોય. આવા ફેન્સી ટોપ તો હુંય નથી પહેરતી ને તમે આવા ટોપ પહેરો, હારા નથી કઈ લાગતા. તમને તો મનમાં એમ હશે ને હું તો હિરોઈન જેવી લાગુ છું.
અરે હિરોઈન હું હું તો અપ્સરા લાગુ છું, અપ્સરા. મને મારા ભાઈ બંને એમ જ કહીને મોકલ્યા છે, અહીંયા બધી પરીઓ આંટા મારે છે ને એની જેવી તું લાગીશ આ કપડામાં, એટલે આ જ કપડાં પહેરશે, હવે આવા જ ફેન્સી પહેરશે એમ કીધું છે મને.
કેટલી જોડ કપડાં મોકલ્યા છે તમારા ભાઈ બને તમારા હાટું?
એણે હાથ જોડ મોકલ્યા છે. એ કે સાંડલામાં કેમ હાથ જોડ લઈ જાય અત્યારે જમાના પ્રમાણે, એટલે હાથ જોડ તને મોકલું છું, પછી બીજા પછી મોકલીશ એમ કીધું છે મને. હે બા, તમારા ટાંગા કઈ ગયા? તમે પગ વાળીને બેઠા છો? હા ધીમી બટા, મને ઊભા ઊભા પગ દુખવા આવે છે તે હું આ આસનિયા ઉપર પગ વાળીને ઊભી રહી છું. એવા છે ને પગ દુખવા આવે? રોજ તો તમે ઊભા હો, આજ કેમ પગ વાળીને બેઠા છો? તે મારા પગમાં મોજડી ન જોઈ? મારા ભાઈ બંને મને આની મેશિંગની હીલવાળી મોજડી મોકલી છે, ઈ બહુ ઊંચી હીલ છે, તો હું ઊભી રહી હતી ઘડીક, પછી થાકી ગઈ તે હું પગ વાળીને હું બેસી ગઈ. મોજડી તો મારે કાઢવી જ નહીં પગમાંથી. એટલે લે, મોજડી મોકલી છે તમારે હાટું, એ પાછી હીલવાળી? હા, તે કાંઈ એક જોડ થોડીક મોકલી છે, જેટલા કપડાં છે એ બધાને મેશિંગની મોજડી મોકલીશ. કોકની યાર સંપલ છે ને કોકની યાર મોજડી છે. બા, તમારો તો વદાર નહીં, હું તો કાલ સવારે પવણી તોય માર નહીં એટલા બધા સંપલ ને મોજડી ને કપડાં ને બધું કાંઈ આવ્યું. તમારે તો કેટલું આવ્યું, હજી તો ભાઈ બંધાઈ કરી ત્યાં. હું તો પવણી તોય માર નહીં થાય. તારા ઘરવાળા પાસે પૈસા નહીં ભેગા થયા હોય અને આ ડોહાએ તો આખી જિંદગી કાઢી નાખી હોય, એટલે ઘણી મૂડી ભેગી થઈ ગઈ હોય ને, એટલે ભાઈ બંધાઈમાં લઈને મોકલ્યું હોય મને.
કાંતાવો, હું આ લીલી બેનપણી કરીને લાવ્યો હતો ત્યારે તો બહુ તમારું મોઢું હાલતું હતું, અત્યારે ક્યાં વયું ગયું? બેહી ગયો ને તમારો પાવર બધો હેઠો. એ તો ઘર ઉપર ઘા આવે ને ત્યારે જ ખબર પડે નળિયું ક્યાં ફૂટ્યું એમ.
ડોહા બાપા, તમે સાનમાના જ રહેજો હો. તમે ક્યાં બહારના હતા? તમે ઘરના જ હતા.
હું તો હાહરો કહેવાવ ને હાહરિયા વાળાનો, એટલે મને તો તમે મન ફાવે એમ બોલો. તમારી માનું આવ્યું તો એ કેવા સાનમાના થઈ ગયા છો. આ તમારી માએ ખેલ કર્યા એવા જ મેં ખેલ કર્યા નહોતા. જો ને, આજના જમાનાની સોડિયું કપડાં પહેરે એવા કપડાં પહેરીને બેહી ગયા છે. કાંઈ છે લાજ શરમ કાંઈ?
મારે તો ભાઈ બનાઈ કરી તોય મારે તો અબળખાત રહી ગઈ. મને તો આ ડોહા ભાભાએ હરિયાએ કાંઈ મોકલ્યું નહોતું આવા કપડાં કાંઈ. તું તો ફાવી ગઈ હો ફૂલી. તે હારો ભાઈબંધ ગોતાય ને આ આવો લોસણો હું ગોત્યો? આ ભાભાને ક્યાં જીગર હાલે એમ છે કાંઈ કપડાં લઈ દેતા. હાશી વાત કીધી હો તે. આ ડોહાને કાંઈ જીગર ન આલી, મને કોઈ દી એક રૂપિયાની વસ્તુ મને ન લઈ દીધી.
તને ક્યાંથી લઈ દે ડોશી? એ મને પરણ્યો થો અને હું તાર હાટું લેવાય ન દઉં ને. મને ખબર પડી હોત ને કે તને આ ભાભાઈ લઈ દીધેલું છે ને એ તે પહેર્યું છે ને એમ, તો હું તને લીલીમાંથી મારી મારીને લાલ કરી દે. તને ખબર છે હું કાંઈ ઓછી ન ઉતરું.
હા ડોશી, તમારી બીકમાં તે નથી લઈ દીધા મને કાંઈ કપડાં કે કાંઈ સંપલ કે કાંઈ. નકર એમ તો આનો જીવ હારો છે, કાંઈક લઈ દે મને, પણ ડોશીને બીકમાં જ નથી લઈ દીધું. મારે તો હજી આ કાંઈ નહીં, અહીંથી સળિયાતા બધા કપડાં આવ્યા છે. કાલ તો હું વન પીસ પહેરવાની છું અને પાછા બધા મોલમાંથી લીધેલા છે. મોલના તો કોઈ નથી ડોશીમાં, તેમ ભોળા પડો તે તેમ પટાઈ ગયા છો. આ બધા ગાભા હાઉસના ગા ગાભા છે. મોલનો ગાભો કેવો આમાં? ગાભો ગાભા હાઉસમાં જઈને વીણી આવ્યો હશે પાંચના ને દહના. ના ના ઓ ધીમી, તું બળતરા કરીમાં. આ ગાભાના નથી, મોલના જ કપડાં છે. મારા હાટું ભાભાઈ નવા ફ્રેશ લીધેલા છે. એ હારું લ્યો, મોલના લીધા હોય તો. તમે તો રાજી થયા ને પહેરીને. હવે તમારા છોકરાને સલાહ દો, તમારા ધમાને કયો, ઈ તે અમને લઈ દે એમ. પહેરીને સારું લાગે છે તમને? સલાહ દો તમારા છોકરાને.
એ કોઈને કાંઈ સલાહ નથી દેવી. તું સાની માની રે એમ કરીને સડાવે છો તે.
એ તો કાંઈ નહીં, કાલ બા કાઢી નાખશે ને કપડાં, પછી ધોઈને હું પહેરીશ. બસ રાજી હવે તમે? ના ના હો, મારા કપડાં હું કોઈને અડવાય નહીં દઉં. ધોયેલા તો હું મેલાય નહીં અડવા દઉં. મમ્મી, મારે આ બધી પંચાયતમાં નથી પડવું. હું તમને કહી દઉં છું, હું ને મારા ધમો કાલ મારા મમ્મીને ઘરે જઈએ છીએ. હા ધમી ભાભી, હવે તું તાર જા હો, કાલ તો મને તેડવા આવવાનો છે માર જીગો. જીગલી બેન, એટલે જ મેં કીધું, હું તમને ફોનમાં વાત કરતા સાંભળી ગઈ હતી. તમને જીગા કુમાર કાલ તેડવા આવવાના છે. તમને તેડીને વયા જાય ને એટલે પછી એમી જાશું. મારો જીવ ન્યા છે મારા પપ્પાને ઘરે. મારા ફઈ આવ્યા છે ને પૈસા માગવા કે દુના, તે હવે મારે જાવું છે ને એને એને ઘર ભેગા કરવા છે.
જાવું હોય ને તો જાવ, જો હું કહી દઉં છું, આ વખતે ઝાઝું નથી રહેવાનું. ગયા વખતે તમે બે ધામા નાખ્યા હતા ને એમ નથી રહેવાનું. એને જલ્દી ઘર ભેગા કરીને તમે જલ્દી ઘર ભેગા થઈ જાજો.
હો મમ્મી, આ વખતે એમી ઘરમાં પગ મૂકવીને એટલે સીધું બાંધવા જ માંડવાનું છે અને બાંધી બાંધીને એને ઘરે મોકલી દેવાના છે અને પછી તરત એમી ઘરે વહી આવશું હો.